ઈફ્કોના ડાયરેક્ટરની ચૂંટણીને લઈને સૌથી મહત્વના સમાચાર સામે આવ્યા. ઇફકોની ડિરેક્ટર પદની ચૂંટણીમાં સૌરાષ્ટ્રના સહકારી નેતા જયેશ રાદડિયાની બિપિન પટેલ સામે શાનદાર જીત થઈ. આ ચૂંટણીનું આજે પરિણામ જાહેર થયું, જેમાં કુલ 182 મતમાંથી 180 મત પડ્યા હતા. આ 180 મતમાંથી જયેશ રાદડિયાને 114 મત મળ્યા હતા, જ્યારે તેના નજીકના હરીફ બિપિન ગોતાને 66 મત જ મળ્યા હતા. ગુજરાત બેઠક પરથી જયેશ રાદડિયા ઇફકોના ડિરેક્ટર તરીકે ચૂંટાયા. 60,324 કરોડનું ટર્નઓવર ધરાવતી ઇન્ડિયન ફાર્મ્સ ફર્ટિલાઇઝર કોઓપરેટિવ લિમિટેડના ડિરેક્ટર પદ માટે ભાજપના સહકારી સેલના પ્રદેશ પ્રમુખ અને અમિત શાહની નિકટના સાથી બિપિન ગોતાએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તેમની સામે કોંગ્રેસ સમર્થિત વિજય ઝાટકિયાએ દાવેદારી કરી હતી. ભાજપમાં મેન્ડેટ પર ચૂંટણી લડતા બિપિન પટેલ સામે ખેડૂત નેતા તરીકે છાપ ધરાવતા વિઠ્ઠલ રાદડિયાના પુત્ર જયેશભાઈ રાદડિયાએ ભાજપ સામે બાયો ચડાવી પોતાના મતદારોને સાથે રાખી ચૂંટણી લડી હતી. ગુજરાતની એકમાત્ર બેઠક પરના ત્રિપાંખિયા ચૂંટણી જંગમાં 4 વાગ્યાથી મતગણતરી શરૂ કરવામાં આવી હતી, જેમાં ભાજપના સત્તાવાર ઉમેદવારની સામે ઉમેદવારી કરનારા રાજકોટના સહકારી નેતા જયેશભાઈ રાદડિયાની ભવ્ય જીત થઈ હતી.
ખેડૂત સભાસદોનો જ્યાં ભરોસો આ સહકારી સંસ્થા ઉપર છે, મને વિજય અપાવવામાં ખૂબ મહેનત કરી છે, તમામનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આવનારા દિવસોની અંદર પણ સહકારી ક્ષેત્ર માટે સાથે મળીને ખૂબ કામ કર્યું છે, ખેડૂતોના હિતમાં કામ કર્યું છે અને આવનારા દિવસોમાં પણ અમારા પ્રયત્નો રહેશે કે આ સંસ્થાની અંદર અમે સાથે મળીને કામ કરશું. भारी बहुमत से मुझे जीत मिले। मैं सहकारी हमारे आगेवान आरजीबी मेंबर और लाखों किसान सभासदों को आभार व्यक्त करता हूँ कि हमारी इस संस्था कोऑपरेटिव में साथ मिलकर जो सपोर्ट किया है और आने वाले दिनों में हम साथ मिलकर किसानों के हित में इस संस्था और सहकारी कोऑपरेटिव के क्षेत्र में काम करते रहेंगे।
सर, आप जीते, पहला काम क्या सोच रखा है जो आप जीत के बाद करेंगे?
क्योंकि सालों हो गए मैं कोऑपरेटिव से जुड़ा हुआ हूँ। अभी पिछले साल 5 साल पहले भी मैं इफको का डायरेक्टर रह चुका हूँ। तो आने वाले दिनों में हम साथ मिलकर इस कोऑपरेटिव क्षेत्र में किसानों के हित के लिए काम करेंगे।
Thank you.
बस, धन्यवाद।